મિત્રો, એક ફાઇવ સ્ટાર હોટલમાં વેટ્રેસની સાથે એક કરોડપતિ વ્યક્તિએ જે કર્યું, માણસાઈ રોઈ પડી. આ કોઈ સામાન્ય ઘટના નહીં, પરંતુ દરેક મોટા શહેરની એ હકીકત છે જેને ઘણી વખત ચમકદમકની પાછળ છુપાવી નાખવામાં આવે છે. આવી જ એક હકીકત સામે આવી ઉત્તર પ્રદેશની રાજધાની લખનૌથી, જ્યાં એક ફાઇવ સ્ટાર હોટલના ઝગમગતા પ્રકાશ અને ભવ્યતાની વચ્ચે એક ગરીબ વેટ્રેસ પોતાની મજબૂરીઓને મનમાં દબાવીને રોજ હસતી રહેતી હતી. ચહેરા પર માસુમિયત, આંખોમાં જવાબદારી અને પગમાં થાકોડો લઈને તે મહેમાનોના સખત શબ્દો સહન કરતી, ભારી ટ્રે ઉપાડતી અને છતાં પણ બધાને સન્માનપૂર્વક પરોસતી હતી. પણ એને ક્યાં ખબર હતી કે એ જ હોટલની ચાર દિવાલોમાં એક રાત એવી પણ આવશે જ્યારે સંપત્તિ અને ગરીબી સામસામે અથડાશે અને માનવતાનું એક એવું ચિત્ર બનશે જેને જોઈને હર કોઈનો આત્મા કંપી ઉઠશે. મિત્રો, એ છોકરીનું નામ હતું ઝરણા. તેની ઉંમર મુશ્કેલીથી 19-20 વર્ષ હશે. નાનપણથી જ જવાબદારીઓનો ભાર તેના ખભા પર આવી ગયો હતો. પિતાનું અવસાન થઈ ગયું હતું, મમ્મી સુરેખાબેન બીમાર રહેતા હતા અને નાનો ભાઈ અભિ સ્કૂલમાં ભણતો હતો. ઘરનો બધો જ આશરો હવે ફક્ત ઝરણા જ હતી. એ મનમાં ને મનમાં વિચારતી, જો મેં હાર માની લીધી તો મમ્મીની દવાઓ અને ભાઈની ચોપડીઓ કોણ લાવશે? આ જ વિચાર તેને રોજ થાકોડાથી ઉપર ઉઠીને આગળ વધવાની તાકાત આપતો હતો. એ રાત્રે ઘડિયાળમાં લગભગ 11 વાગી રહ્યા હતા. હોટલનો લાંબો કોરિડોર હળવા પ્રકાશથી છવાયેલો હતો. ઘણા ખરા મહેમાનો પોતાના રૂમમાં જતા રહ્યા હતા. ઝરણા હાથમાં કોફીની ટ્રે લઈને ધીરે ધીરે આગળ વધી રહી હતી. તેના પગમાં દુખાવો હતો, પરંતુ મજબૂરીએ તેના પગલાંને અટકવા દીધા નહીં. આખરે તે રૂમ નંબર 504ની સામે પહોંચી. હૃદયના ધબકારા તેજ થઈ ગયા. નવા મહેમાનોનો મૂડ કેવો હશે તેનાથી હંમેશા બધા અજાણ હોય છે. કોઈ વખાણ કરે છે, કોઈ ખીજાઈ જાય છે અને કોઈક તો નજર ઉપાડીને સામે જોતા પણ નથી. ઝરણાએ એક ઊંડો શ્વાસ લીધો અને ધીરેથી દરવાજો ખખડાવ્યો અને કોલબેલ વગાડીને બોલી, "રૂમ સર્વિસ." અંદરથી એક થાકેલો અવાજ આવ્યો, "હા, આવી જાઓ." દરવાજો ખુલ્યો અને ઝરણા અટકી ગઈ. સામેનું દ્રશ્ય જોઈને તેના શ્વાસ અટકી ગયા. રૂમની વચ્ચોવચ્ચ એક નાનકડું બાળક જોર જોરથી રડી રહ્યું હતું. તેની ચીસો રૂમની દિવાલોથી ભટકાઈને દરેક ખૂણામાં ગુંજી રહી હતી. દૂધની બોટલ ટેબલ પર પડી હતી. ચારે બાજુ રમકડાં વિખેરાયેલા હતા અને પલંગ અસ્તવ્યસ્ત હતો. એક યુવક સહેજ વિખરાયેલા વાળ અને થાકેલા ચહેરા સાથે બાળકને તેડીને વારંવાર તેને શાંત કરાવવાનો નિષ્ફળ પ્રયાસ કરી રહ્યો હતો. ક્યારેક દૂધની બોટલ તેના મોઢામાં આપતો, ક્યારેક હિંચકાવતો, ક્યારેક તેને તેડીને તેની પીઠ થપથપાવતો. પણ તે બાળક કોઈ પણ કિંમતે ચૂપ થવાનું નામ નહોતું લઈ રહ્યું.
પ્લીઝ વેદુ, ચૂપ થઈ જા. પપ્પાને આટલા હેરાન ન કર. તેનો અવાજ ગુંજી રહ્યો હતો. એ યુવક બીજું કોઈ નહીં, પરંતુ રાહુલ મિશ્રા હતો. એક નામચીન બિઝનેસમેન. રૂપિયા અને ખ્યાતિની દુનિયામાં તેનો સિક્કો ચાલતો હતો. પરંતુ આ સમયે તેના 7 મહિનાના દીકરા વૈદિકના આંસુઓની સામે તે પૂરી રીતે લાચાર નજર આવી રહ્યો હતો. ઝરણાએ ટ્રે ટેબલ ઉપર મૂકી અને થોડીવાર સુધી એ દ્રશ્યને જોતી રહી. તેના મનમાં કરુણા જાગી ગઈ. તેણે હિંમત ભેગી કરીને કહ્યું, જો તમે કહો તો હું ચૂપ કરાવવાનો પ્રયાસ કરી જોઉં? રાહુલે હેરાનીથી તેની તરફ જોયું. તું? આ મારો દીકરો છે. તે કોઈનું નથી સાંભળતો. હજી સુધી 10 આયા બદલી ચૂક્યો છું. કોઈએ પણ આને શાંત નથી કર્યો. ઝરણા હળવું હસી અને બોલી, એક વખત મને આપો, કદાચ માની જાય. રાહુલે થાકોડા અને લાચારીમાં વૈદિકને તેની તરફ આગળ કર્યો. ઝરણાએ વૈદિકને પોતાની છાતીએ લગાડ્યો અને તેની પીઠ ઉપર પ્રેમથી હાથ ફેરવવા લાગી અને ધીમા સ્વરમાં ગણગણવા લાગી, સોજા રાજ દુલારે, નીંદિયા રાની આએગી. તેના અવાજમાં એક અજીબ મમતા હતી. ધીરે ધીરે બાળકનું રડવું ઓછું થતું ગયું અને પછી તેની આંખોમાં નીંદર આવવા લાગી. થોડીક જ વારમાં વૈદિક તેના ખોળામાં આરામથી સૂઈ ગયો. રૂમનું વાતાવરણ પૂરી રીતે બદલાઈ ગયું. જ્યાં અત્યાર સુધી આંસુઓની ગૂંજ હતી, ત્યાં હવે શાંતિ છવાયેલી હતી. રાહુલ સ્તબ્ધ ઊભો રહ્યો. તેની આંખોમાં પહેલીવાર રાહતની ચમક દેખાણી. તેણે ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, અરે વાહ, આ કઈ રીતે કર્યું તે? મેં તો બધું જ ટ્રાય કરી લીધું હતું. ઝરણાએ માસુમિયતથી જવાબ આપ્યો, બાળકને ફક્ત પ્રેમ જોઈએ સર. દવાઓ અને રમકડાં હંમેશા કામ નથી આવતા, પરંતુ કોઈકનો સ્પર્શ, કોઈકનો અવાજ તેમને શાંતિ આપી દે છે. રાહુલ થોડીવાર સુધી તેને જોતો રહ્યો. પછી અચાનક બોલ્યો, શું તું મારા દીકરાની દેખભાળ કરીશ? એના માટે હું તને મહિને 1 લાખ રૂપિયા આપીશ. આ સાંભળીને ઝરણા ચોંકી ગઈ. તેના માટે આ રકમ કોઈ સપના જેવી હતી. પરંતુ તેણે દ્રઢ સ્વરમાં કહ્યું, સોરી સર, મેં રૂપિયા માટે તમારી મદદ નહોતી કરી. દરેક વસ્તુની કિંમત નથી હોતી. તેનો જવાબ સાંભળીને રાહુલ ચૂપ રહી ગયો. ઝરણા બાળકને ધીરેથી પલંગ પર સુવડાવીને જવા લાગી. જતાં જતાં તેણે વૈદિકને છેલ્લી વાર જોયો અને તેના ચહેરા પર એક સ્માઇલ આવી ગઈ. રાહુલ બારી પાસે ઊભો રહીને બહાર જોતો રહ્યો. શહેરની ઝગમગતી રાત સામે હતી, પરંતુ તેના કાનમાં હજી ઝરણાનો અવાજ ગુંજી રહ્યો હતો, દરેક વસ્તુની કિંમત નથી હોતી. હોટલની ડ્યુટી ખતમ કરીને ઝરણા જ્યારે રાત્રે પોતાના નાનકડા ઘરમાં પહોંચી, ત્યારે ઘડિયાળમાં રાતના 12 વાગી રહ્યા હતા. તેના ઘરનો તે એરિયા શહેરની ચમકદમકથી ક્યાંય દૂર હતો. સાંકડી ગલી, જર્જરિત મકાન અને લાઇટના ઝાંખા બલ્બ.
એ જ ગલીના એક નાનકડા એવા ઘરમાં તેનો સંસાર વસતો હતો. દરવાજો ખોલતા જ સામે દેખાણી તેની બીમાર મા સુરેખાબેન, જે પલંગ પર સૂતા સૂતા ઉધરસ ખાઈ રહ્યા હતા. તેમના ચહેરા પરની કરચલીઓ અને સુકાયેલી આંખો બતાવી રહી હતી કે જિંદગીએ તેમને કેટલા તોડી નાખ્યા છે. આવી ગઈ બેટા? તેમણે ધીમા સ્વરમાં કહ્યું. ઝરણા નીચે નમીને તેમના પલંગ પર બેઠી અને તેમના પગને સ્પર્શ કરીને હસવાનો પ્રયાસ કરતા બોલી, હા મમ્મી, આવી ગઈ. તમે દવા લીધી? સુરેખાબેને કહ્યું, દવા તો મેં લઈ લીધી, પણ દવા કરતાં વધારે રાહત મને તારો ચહેરો જોઈને મળે છે. ઝરણાએ તેમને પીવા માટે પાણી આપ્યું અને પછી ઘરના ખૂણામાં પડેલા એક જૂના સ્ટડી ટેબલ ઉપર નજર ગઈ. ત્યાં તેનો નાનો ભાઈ અભિ ભણી રહ્યો હતો. અભિ 12મા ધોરણમાં હતો અને તેના સપના ઘણા ઊંચા હતા. તેણે ઝરણાને જોઈને કહ્યું, દીદી, તું આટલી મોડી કેમ આવી? ફરીથી ઓવરટાઈમ કરવો પડ્યો? એટલે ઝરણાએ તેના માથા પર પ્રેમથી હાથ ફેરવતા કહ્યું, હા, પણ કંઈ વાંધો નહીં. તું બસ ભણવા ઉપર ધ્યાન દે. તારી સફળતા જ મારી સૌથી મોટી જીત હશે. અભિની આંખમાં આંસુ આવી ગયા. તેણે કહ્યું, દીદી, હું જાણું છું તું અમારા માટે કેટલું સહન કરે છે, પણ હું વાયદો કરું છું કે એક દિવસ તારે આ બધું સહન કરવાની જરૂર નહીં પડે. ઝરણાએ ચૂપચાપ સ્માઇલ આપી. તેના શરીરમાં ગમે તેટલો થાકોડો હોય, પણ તેને ભાઈની વાત સાંભળીને જાણે નવી તાકાત મળી જતી હતી. એ રાત્રે જ્યારે બધા સૂઈ ગયા, ઝરણા મોડી રાત સુધી છત તરફ ટકટકી લગાડીને વિચારતી રહી. તેને યાદ આવ્યું કે કઈ રીતે રૂમ નંબર 504માં પેલા બાળકને ખોળામાં લેતા જ તેને એક વિચિત્ર પોતાનાપણું અનુભવાયું હતું. રાહુલનો ચહેરો પણ તેની આંખોની સામે ફરી રહ્યો હતો, થાકેલો પરંતુ એક પિતાની લાચારીથી ભરેલો. તેણે મનમાં ને મનમાં વિચાર્યું, કેટલું અજીબ છે નહીં? જે વ્યક્તિ પાસે મિલકત, ખ્યાતિ અને બધું જ છે, એ પણ એક બાળકની ચીસો સામે કેટલો લાચાર થઈ જાય છે. અને એક હું, જેની પાસે કંઈ જ નથી, બસ પ્રેમ અને લાગણી આપીને તે બાળકને શાંત કરી શકી. તેના હૃદયમાં એક અજાણી લાગણી જાગી રહી હતી. બીજા દિવસે સાંજે હોટલમાં ફરીવાર તેની મુલાકાત રાહુલ સાથે થઈ. એ સીધો રિસેપ્શન પર આવ્યો અને ઝરણાને બોલાવડાવી. કાલે રાત્રે જે કંઈ પણ થયું એના માટે હું તારો ખૂબ જ આભારી છું. જો ઝરણા, હું ખરેખર ઈચ્છું છું કે તું વૈદિકની સાર સંભાળ કરે. તારે જેટલા રૂપિયા જોઈએ હું દેવા માટે તૈયાર છું. ઝરણાએ નજરો નીચી કરી અને બોલી, સર, મેં કહ્યું હતું કે હું રૂપિયા માટે નહોતી આવી. મારી પાસે મારી પોતાની જવાબદારીઓ છે. મારે મારી મમ્મી અને ભાઈનું ધ્યાન રાખવાનું છે. નોકરી મને તેમનાથી દૂર ન કરી શકે. રાહુલે એક ઊંડો શ્વાસ લીધો અને બોલ્યો, પણ વિચાર, કદાચ તને અહીં વધારે સન્માન અને શાંતિ મળે. વૈદિકને તારી જરૂર છે.
ઝરણા થોડીવાર માટે ચૂપ રહી. તેના મનમાં એક મૂંઝવણ ચાલી રહી હતી. એક તરફ પોતાના ઘરની તંગી, માની બીમારી, તો બીજી તરફ પોતાનું આત્મસન્માન અને જવાબદારી. આખરે તેણે કહ્યું, ઠીક છે સર, હું પ્રયત્ન કરીશ કે ક્યારેક ક્યારેક તમારા દીકરા પાસે આવી શકું, પણ મારી એક શરત હશે. આ કામના લીધે મારા અભ્યાસ અને મારા ઘર પરિવારની જવાબદારીઓમાં કોઈ અવરોધ ન આવવો જોઈએ. રાહુલે તેની વાત માની લીધી. એ દિવસથી ઝરણા અને વૈદિકની વચ્ચે એક નવો સંબંધ બંધાવા લાગ્યો. વૈદિક જેવો જ ઝરણાને જોતો, તે પોતાના નાના હાથ ફેલાવીને તેના ખોળામાં જવા માટે અધીરો થઈ જતો. ઝરણા પણ તેને પૂરા મનથી અપનાવતી. ધીરે ધીરે તે નાનું બાળક ઝરણા સાથે એટલું જોડાઈ ગયું કે રાહુલ પણ હેરાન રહી ગયો. પરંતુ દરેક નવી શરૂઆત પોતાની સાથે નવી મુશ્કેલીઓ પણ લઈ આવે છે. ઝરણાની જિંદગીમાં પણ હવે એવા વળાંક આવવાના હતા જેની તેણે ક્યારેય કલ્પના પણ નહોતી કરી. સમય ધીરે ધીરે વીતવા લાગ્યો. ઝરણા જ્યારે પણ હોટલની શિફ્ટ પૂરી કરતી, તે ઘણી વખત વૈદિક સાથે થોડાક કલાક પસાર કરવા રાહુલના ઘરે જતી રહેતી. તે નાનું બાળક હવે ઝરણાને જોતાં જ ખિલખિલાટ કરવા લાગતું અને તેના ગળે વળગી જતું. આ જોઈને રાહુલને ખૂબ જ શાંતિ મળતી. પરંતુ ક્યાંક ને ક્યાંક તેના મનમાં એ સવાલ પણ પેદા થતો કે આખરે આ છોકરીમાં એવું તે શું છે કે મારા દીકરાને આટલી જલ્દી રાહત મળી જાય છે? એક દિવસ સાંજે જ્યારે ઝરણા આવી તો વૈદિક તાવના લીધે તપી રહ્યો હતો અને રાહુલ ગભરાઈને ડૉક્ટરને ફોન કરી રહ્યો હતો. ઝરણાએ આવતા જ વૈદિકને પોતાના ખોળામાં તેડી લીધો. ભીના કપડાથી તેનું કપાળ લૂછ્યું અને ધીરે ધીરે હાલરડું ગાવા લાગી. નાનું બાળક થોડું શાંત થયું. રાહુલે કહ્યું, ડૉક્ટર આવી રહ્યા છે, પણ મને સમજાઈ નથી રહ્યું કે હું હંમેશા કેમ અસફળ થઈ જાઉં છું. ઝરણાએ ધીરેથી જવાબ આપ્યો, પિતા હોવું સરળ નથી હોતું સર. એક બાળકને ફક્ત દવા અને આરામ જ નથી જોઈતો, એને એક પિતાની હૂંફ અને લાગણી પણ જોઈએ. કદાચ એ જ કારણ છે કે વૈદિક તમારા ખોળામાં બેચેન રહે છે અને મારા ખોળામાં શાંત. રાહુલે તેની તરફ જોયું. તેના શબ્દોમાં કડવાહટ નહીં, પરંતુ હકીકત હતી. પરંતુ એ જ હકીકત રાહુલના અહંકારને લાગી આવી અને તે બોલ્યો, એટલે તું એમ કહેવા માંગે છે કે હું એક સારો પિતા નથી? ઝરણા ચોંકી ગઈ. ના સર, મારો એ મતલબ નહોતો, હું તો બસ. તેની વાત વચ્ચેથી જ કાપીને રાહુલ ગુસ્સામાં બોલ્યો, બસ શું? જો ઝરણા, તું અહીં મારા દીકરાની મદદ કરવા આવે છે, એનો મતલબ એ નથી કે તું મને જ શીખડાવવા લાગે. ઝરણા ચૂપ થઈ ગઈ. તેના ચહેરા પર ઠેસ સાફ દેખાઈ રહી હતી. તેણે ધીરેથી વૈદિકને ઘોડિયામાં રાખ્યો અને ઊભી થઈ ગઈ.
મને માફ કરી દો. કદાચ અહીં આવવાનો મારો નિર્ણય જ ખોટો હતો. એમ કહીને તે જવા લાગી તો રાહુલને તરત જ પોતાના શબ્દો પર અફસોસ થયો, પરંતુ તેનો અહંકાર તેને રોકી રહ્યો હતો. થોડીવાર પછી ડૉક્ટર આવ્યા અને દવા દઈને જતા રહ્યા. વૈદિક હવે સૂઈ ગયો હતો. રૂમમાં એકદમ શાંતિ હતી. રાહુલ બારી પાસે ઊભો વિચારી રહ્યો હતો. તેના હૃદયના ઊંડાણમાંથી અવાજ ઉપડી રહ્યો હતો, આ છોકરી સાચું તો કહી રહી હતી. હું ખરેખર એક સારો પિતા નથી બની શક્યો. પણ કેમ આ માનવું મને આટલું મુશ્કેલ લાગે છે? આગલા દિવસે ઝરણા હોટેલ પહોંચી, પરંતુ રાહુલનો ફોન આવ્યો નહીં. તે વિચારમાં પડી ગઈ. તેના મનમાં ક્યાંક દુઃખ હતું, પરંતુ ચહેરા પર એ જ સાદગી હતી. સાંજે અચાનક જ રાહુલ હોટલ પહોંચી ગયો. તેણે રિસેપ્શન પર જઈને ઝરણાને બોલાવડાવી અને તેને કહ્યું, કાલે રાત્રે મેં જે કંઈ પણ કહ્યું એના માટે હું માફી માંગુ છું. ઝરણા ચૂપ રહી. તેની આંખોમાં આંસુ હતા, પરંતુ તે આંસુને છુપાવી રહી હતી. રાહુલે ધીરેથી કહ્યું, તારી વાત સાચી હતી. હું પોતાના અહંકારમાં માનવા નહોતો માગતો, પરંતુ તે જે કંઈ પણ કહ્યું એ જ હકીકત છે. કદાચ તારા લીધે જ વૈદિક હસવાનું શીખી રહ્યો છે. ઝરણાએ ઊંડો શ્વાસ લીધો અને બોલી, સર, હું કોઈને ખોટા સાબિત કરવા માટે નથી આવતી. હું તો બસ ઈચ્છું છું કે એક માસૂમ બાળક પોતાનું બાળપણ પ્રેમ અને સુરક્ષામાં પસાર કરે. જો મારી હાજરીથી એવું થઈ રહ્યું છે તો હું ખુશ છું. પણ. રાહુલે હેરાનીથી પૂછ્યું, પણ? પણ શું? ઝરણાએ દ્રઢ સ્વરમાં કહ્યું, પણ ક્યારેક મારી આબરૂ, મારા આત્મસન્માનને ઠેસ પહોંચશે તો હું તમારા ઘરમાં બીજી વાર પગ નહીં મૂકું. કેમ કે મારા માટે રૂપિયાથી વધારે મારી ઓળખાણ છે. રાહુલે તેની આંખોમાં જોયું, જેમાં કોઈ ડર નહીં, કોઈ લાલચ નહીં, ફક્ત આત્મસન્માનની ચમક હતી. તે ચૂપ થઈ ગયો. તેના ચહેરા પર હળવી સ્માઇલ આવી, જાણે તેણે પહેલી વખત કોઈ વ્યક્તિને હકીકતમાં સમજી હોય. ધીરે ધીરે ઝરણા અને રાહુલ વચ્ચેની ખટાશ ઓછી થવા લાગી. બંને વચ્ચે વાતચીત વધવા લાગી. ક્યારેક વૈદિકની રમત પર હસી મજાક, ક્યારેક કોઈક વાત ઉપર હળવી દલીલ, તો ક્યારેક અચાનક ખામોશી. ઝરણાની સાદગી રાહુલને તેની તરફ ખેંચી રહી હતી અને ઝરણાને રાહુલની અંદર છુપાયેલી એકલતા સ્પર્શી જતી હતી. પરંતુ આ બદલાતા સંબંધને સમાજની આંખો નજરઅંદાજ નહોતી કરી શકતી. હોટલનો અમુક સ્ટાફ ઝરણા અને રાહુલને લઈને વાતો કરવા લાગ્યો, જોયું છે, પેલા મોટા બિઝનેસમેનના ઘરે ઘણી વખત જાય છે. ખબર નહીં કેવી છોકરી છે. ગરીબ છે એટલે પૈસાવાળાની નજીક જવાનો પ્રયાસ કરી રહી છે. આટલી સારી લાગે છે, પરંતુ હકીકત કોઈ નથી જાણતું.
આ વાતો ઝરણાના કાન સુધી પણ પહોંચી ગઈ. તે અંદરથી દુઃખી થઈ ગઈ, પરંતુ તે ચૂપ રહીને ફક્ત પોતાના કામ અને પરિવાર પર ધ્યાન આપતી રહી. તેના માટે સૌથી મહત્વનું માની દવાઓ અને ભાઈનો અભ્યાસ હતો. એક વખત પડોશના હેમાબેન, જે હર વાત પર બીજાને મેણાટોણા સંભળાવવાથી ચૂકતા નહોતા, ઝરણાના ઘરે તેના મમ્મી સુરેખાબેન પાસે આવી પહોંચ્યા અને કહ્યું, જરાક પોતાની દીકરીને સંભાળો. શહેરમાં લોકો વાતો કરી રહ્યા છે કે તે ઓલા રૂપિયાવાળા મિશ્રા સાહેબના ઘરે રોજ જાય છે. આ બધું ઠીક નથી. એક આદરણીય પરિવારની દીકરીને આ બધી હરકતો શોભા નથી દેતી. સુરેખાબેનની આંખોમાં આંસુ આવી ગયા. તેમણે દીકરીનો પક્ષ લેતા કહ્યું, ઝરણા એવું કંઈ પણ નહીં કરે જેનાથી મારું માથું બધાની સામે નીચું નમી જાય. લોકો શું કહે છે એનાથી વધારે મને મારી દીકરી ઉપર વિશ્વાસ છે. પરંતુ ઝરણાને આ બધી વાતો અંદર સુધી ઝંઝોડી ગઈ. એ જાણતી હતી કે લોકોના મોઢાને કોઈ બંધ નહીં કરી શકે. એ રાત્રે તે જ્યારે રાહુલના ઘરે પહોંચી તો તેના ચહેરા પર ઉદાસી હતી. વેદિકે તેને જોતાં જ ખોળામાં આવવાની જીદ કરી, પરંતુ ઝરણાની આંખોમાં આંસુ હતા. રાહુલે પણ ધ્યાન દીધું. શું થયું ઝરણા, તું આટલી ઉદાસ કેમ છે? ઝરણાએ ધીરેથી કહ્યું, સર, કદાચ હવે મારે વેદિક પાસે ન આવવું જોઈએ. લોકો વાતો કરી રહ્યા છે. આસપાસવાળા મારી મમ્મીને ઘણું સંભળાવે છે. મને ડર છે કે ક્યાંક મારા લીધે મમ્મી અને મારા ભાઈની આબરૂ ઉપર દાગ ન લાગી જાય. રાહુલ હેરાન રહી ગયો. શું? લોકો તો હંમેશા કંઈક ને કંઈક કહેતા રહેશે. તું એ બધાની ચિંતા શું કામે કરે છે? કેમ કે હું ગરીબ છું સર, ઝરણાએ ધ્રુજતા અવાજે કહ્યું. ગરીબની દીકરી ઉપર આંગળી ચીંધવામાં લોકોને વાર નથી લાગતી. એક છોકરીની આબરૂ જરાક હવાથી પણ ડગમગાઈ જાય છે. હું નથી ઈચ્છતી કે આ ઉંમરમાં મારી મમ્મી અને મારા ભાઈના માસૂમ સપના ઉપર મારા કારણે કોઈ બોજ પડે. રાહુલે એક ઊંડો શ્વાસ લીધો. તેના મનમાં ગુસ્સો પણ હતો અને દુઃખ પણ. ઝરણા, તું આ બધું શું કામે સહન કરે છે? જો લોકો તારા વિશે કંઈ કહે છે તો એ બધાને કહેવા દે. તારી જગ્યાએ જો કોઈ બીજું હોત ને તો અત્યાર સુધી આ તકને રૂપિયા અને નામના મેળવવા માટે વાપરી ચૂક્યું હોત. પણ તું અલગ છે. ઝરણાએ તેની આંખોમાં જોયું અને બોલી, અલગ છું એટલે તો બધાની નજરમાં ખોટી સાબિત કરવામાં આવી રહી છું સર. તમે સમજી નથી રહ્યા. સમાજનો ડર ફક્ત રૂપિયાવાળાને જ નથી હોતો, ગરીબોને પણ હોય છે. ઉલટાનું ગરીબોને તો વધારે હોય છે. રૂમમાં એકદમ શાંતિ છવાઈ ગઈ. રાહુલ થોડીવાર સુધી ઝરણાને જોતો રહ્યો. પછી ધીમા સ્વરમાં બોલ્યો, ઝરણા, કદાચ હું તારી મજબૂરી પૂરી રીતે સમજી નથી રહ્યો, પરંતુ એટલું જરૂર જાણું છું કે મારી જિંદગીમાં પહેલીવાર કોઈ આવ્યું છે જેણે લાલચ વગર કે કોઈ ડર વગર ફક્ત માણસાઈને લીધે મારો અને વેદિકનો સાથ આપ્યો છે. હું તને ખોવા નથી માંગતો.
ઝરણાએ પોતાના આંસુ લૂછ્યા અને બોલી, મને ખોવાનો કે પામવાનો સવાલ જ ક્યાં છે સર? મારો રસ્તો તો ત્યાં જ છે જ્યાં મને મારી મમ્મીની અને ભાઈની જવાબદારીઓ લઈ જશે. અને ક્યારેક મારું આવવું તમારા માટે મુસીબત બને તો મને રોકી લેજો. રાહુલે કંઈ કહ્યું નહીં. બસ તેના મનમાં થોડુંક દુઃખ થયું. તેણે અનુભવ્યું કે હવે આ સંબંધ ફક્ત વૈદિક અને ઝરણા સુધી સીમિત નથી રહ્યો. ક્યાંક હૃદયના ઊંડાણમાં તે પણ ઝરણા સાથે બંધાતો જઈ રહ્યો હતો. પરંતુ દુનિયા આટલી સરળતાથી આ બંધનને મંજૂર કરવાની નહોતી. આવવાવાળા દિવસોમાં આ જ સમાજ, આ જ બધી વાતો તેમના રસ્તામાં હજી પણ વધારે તોફાન ઊભા કરવાના હતા. થોડા દિવસો સુધી ઝરણા રાહુલના ઘરે ગઈ નહીં. વૈદિક હરરોજ ઝરણાની રાહ જોતો. તેના ખિલખિલાતા માસૂમ ચહેરા પર હવે બેચેની અને રડવું સાફ દેખાઈ રહ્યું હતું. રાહુલ વારંવાર ફોન ઉપાડતો, પરંતુ હિંમત ભેગી નહોતો કરી શકતો કે ઝરણાને ફોન કરે. આખરે એક સાંજે તેણે હિંમત ભેગી કરી અને ઝરણાને ફોન લગાડ્યો. હેલો ઝરણા, હું રાહુલ બોલી રહ્યો છું. ઝરણા ચૂપ રહી. તેના ચાલતા શ્વાસ જવાબ આપી રહ્યા હતા. રાહુલ બોલ્યો, વૈદિક ખૂબ જ રડી રહ્યો છે. એકલા તેને સંભાળવો મારા માટે મુશ્કેલ થઈ રહ્યું છે. જો તને વાંધો ન હોય તો એક વખત આવી જા. ઝરણાનું મન પીગળી ગયું. મા અને ભાઈ વિશે વિચારીને તેણે પોતાની જાતને વાયદો કર્યો હતો કે તે હવે એ ઘરનો ઉંબરો નહીં ચડે. પરંતુ વૈદિકની માસૂમતા તેને એમ કરવાથી રોકી ન શકી. એ ચૂપચાપ રાહુલના ઘરે પહોંચી અને દરવાજો ખોલ્યો. સામે વૈદિક તેને જોતાં જ ખિલખિલાટ કરી ઉઠ્યો. તેના ખોળામાં જતાં જ તેનો ચહેરો ખીલી ઉઠ્યો અને થોડીવાર રમીને પછી તે શાંતિથી સૂઈ ગયો. રાહુલે રાહતનો શ્વાસ લીધો અને કહ્યું, જોયું ઝરણા, મારો દીકરો તારા વગર અધૂરો છે. સાચે કહું, કદાચ હું પણ. શબ્દો ગળામાં અટકી ગયા. આ સાંભળીને ઝરણાના નેણ ઊંચા થઈ ગયા. તે બોલી, શું કહેવા માંગો છો તમે? રાહુલ તેની નજીક આવ્યો. તેનો અવાજ ભારી હતો. હું એ કહેવા માગું છું કે તું ફક્ત આ ઘરની જરૂરત નથી, તું મારી જિંદગીનો એ ભાગ બની ગઈ છે જેના વગર હવે હું પોતાને અધૂરો અનુભવું છું. ઝરણા, શું તું મારી પત્ની બનીશ? શું તું વૈદિકની મા બનીશ? આ સાંભળીને ઝરણા એકદમ સુન્ન રહી ગઈ. આ તમે શું કહી રહ્યા છો સર? સમાજ શું વિચારશે? લોકો તો પહેલાં જ વાતો કરી રહ્યા છે. રાહુલ હસ્યો અને બોલ્યો, સારું કરો કે ખરાબ, સમાજ તો હંમેશા મનમાં આવે એમ વિચારશે. જ્યારે મારા ભાઈ અને ભાભીનું મૃત્યુ થયું હતું ત્યારે પણ લોકોએ કહ્યું કે હું એકલો આ બાળકને નહીં સંભાળી શકું. પરંતુ છતાં પણ મેં આ બાળક માટે થઈને ક્યારેય લગ્ન કર્યા નહીં, ક્યારે પણ મેં હાર માની નહીં. અને હવે જો હું તને મારી જીવનમાં જગ્યા આપું છું તો લોકો ફરી વાતો કરશે.
પરંતુ શું આપણે આપણા મનની હકીકતને મારી નાખીએ, ફક્ત એટલા માટે કે લોકો શું કહેશે? રાહુલના ભાઈ ભાભીનું અવસાન અને વૈદિકના અનાથ હોવાની હકીકત જાણીને ઝરણાની આંખોમાં આંસુ આવી ગયા. પરંતુ છતાં પણ તેણે ધ્રુજતા અવાજે કહ્યું, હું તો ગરીબ છું સર, તમારી દુનિયાથી ઘણી અલગ. રાહુલે તેનો હાથ પકડી લીધો અને બોલ્યો, પ્રેમ અમીર ગરીબ નથી જોતો ઝરણા. તે મને અને વૈદિકને એ આપ્યું છે જે રૂપિયાથી ક્યારે પણ ખરીદી ન શકાય. લાગણી, મમતા અને વિશ્વાસ. જો આ બધું ગરીબ હોવું છે તો મને આ ગરીબી મંજૂર છે. ઝરણાની મમ્મી સુરેખાબેન પણ એ વખતે દરવાજા પર ઊભા આ બધું સાંભળી રહ્યા હતા. તેમની આંખોમાંથી આંસુ વહી નીકળ્યા. તે અંદર આવી ગયા અને બોલ્યા, બેટા રાહુલ, આજે તમે મારી દીકરીને એ સન્માન આપ્યું છે જેની તે હકદાર છે. હું તમારા નિર્ણય વિરુદ્ધ ક્યારે પણ નહીં જાઉં. ઝરણાએ મમ્મી તરફ જોયું. ઓચિંતી તેની મમ્મીને ત્યાં જોઈને તે ચોંકી ગઈ. પછી રાહુલની આંખોમાં જોયું. તેના આંસુ વહી નીકળ્યા. પરંતુ આ વખતે આંસુ બોજના નહીં, રાહત અને ખુશીના હતા. પરંતુ ઝરણાની મમ્મી બોલી, હું એ જાણવા માગતી હતી કે મારી દીકરી સચ્ચાઈની રાહ પર છે કે નહીં, એટલા માટે હું છુપાઈને અહીં આવી હતી. પરંતુ ઝરણા, તે સાબિત કરી દીધું કે આપણી ગરીબીથી વધારે તારા માટે આપણી આબરૂ છે. થોડા મહિના પછી લખનૌ શહેરની એ જ કોલોનીમાં, જ્યાં ક્યારેક લોકો ઝરણાને મેણાટોણા સંભળાવતા હતા, ત્યાં શરણાઈઓ ગુંજી ઉઠી. હોટલમાં વેટ્રેસનું કામ કરવાવાળી ઝરણા હવે બિઝનેસમેન રાહુલ મિશ્રાની પત્ની બનવા જઈ રહી હતી. જાન જ્યારે પહોંચી તો બધાની આંખો ફાટેલી રહી ગઈ. જે લોકોએ ક્યારેક ઝરણાને નીચી દેખાડવાનો પ્રયાસ કર્યો હતો, એ જ લોકો આજે તેને લાલ ઘરચોળામાં જોઈને દાંત વચ્ચે આંગળી દબાવી રહ્યા હતા. મંડપમાં ઝરણાના ગળામાં જ્યારે રાહુલે મંગલસૂત્ર પહેરાવ્યું તો તેની આંખો સામે બધી જૂની વાતો તાજા થઈ ગઈ. હોટલમાં વેટર્સનું કામ કરવાની મજબૂરી, લોકોની વાતો, માની લાચારી, ભાઈના અભ્યાસની ચિંતા અને પછી રાહુલનો સાથ. હવે વૈદિક પણ દુલ્હન બનેલી ઝરણાના ખોળામાં ખિલખિલાટ કરી રહ્યો હતો. વિદાય પછી જ્યારે ઝરણા પોતાની મમ્મી અને ભાઈને લઈને રાહુલના ઘરે પહોંચી તો રાહુલે દરવાજા પર ઊભા રહીને કહ્યું, આ ઘર હવે ફક્ત મારું નથી, તારું પણ છે અને તારી મમ્મી અને ભાઈ પણ હવે આ ઘરના સદસ્ય છે. આ સાંભળીને સુરેખાબેન રોઈ પડ્યા. અભી, ઝરણાનો નાનો ભાઈ, ગર્વથી બોલ્યો, દીદી, આજે તમે સાબિત કરી દીધું કે સત્ય અને પ્રામાણિકતાની સામે રૂપિયા અને મિલકત કંઈ પણ નથી. મિત્રો, આ વાર્તા આપણને એ જ શીખવે છે કે માણસાઈ અને સાચો પ્રેમ દરેક મુશ્કેલી અને બધી વાતોથી મોટો હોય છે. ગરીબી, સમાજ અને હાલાત બધું સામે હોય છતાં પણ જો વિશ્વાસ અને મમતા હોય તો જિંદગી બદલાઈ શકે છે. પરંતુ જો તમે ઝરણાની જગ્યાએ હોત તો શું તમે પણ સમાજના મેણાને અવગણીને પોતાના મનનો અવાજ સાંભળત?
જે પગલું રાહુલે ભર્યું એ બરાબર હતું કે નહીં? અને તમે રાહુલની જગ્યાએ હોત તો શું કરત? કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો આજની વાર્તા તમારા હૃદયને સ્પર્શી ગઈ હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવી વાર્તા સાથે, ત્યાં સુધી આવજો.